નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ત્રીસ મારો મિત્ર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પોસ્ટર પણ અહીં આપેલ છે જે તમે અહીં જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રીસ મારો મિત્ર તમારા ઘરની આસપાસ ફળિયામાં કે ગામમાં દિવ્યાંગ વ્યક્તિને કે બાળક હોય તો તેની રૂબરૂ મુલાકાત લો દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો જાણો તેમના અનુભવો નોંધ તેમનામાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતોની નોંધ કરો તેમની સાથે મિત્રતાથી તેમને સહયોગી બન્યા હોય તેવી બાબત શોધો જો દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો તો દિવ્યાંગ વ્યક્તિઓનું જીવન ઘડતર સામાન્ય લોકોની સરખામણીમાં અસાધારણ હોય છે કેમ કે તેઓને શારીરિક કે માનસિક મર્યાદાઓ હોવા છતાં પ્રગતિ કરવી પડે છે દિવ્યાંગ વ્યક્તિઓ માટે શિક્ષણ મેળવવા માટે ખાસ પ્રકારના માધ્યમો અને પદ્ધતિઓ જરૂરી હોય છે જેમ કે બ્રેલ લિપિ સંકેત ભાષા કે પલક કરીને ટાઈપ કરવું દિવ્યાંગ વ્યક્તિના અનુભવો તો કે દિવ્યાંગ વ્યક્તિઓના જીવન અનુભવો સામાન્ય માનસિકતા અને સ્વસ્થ જીવનશૈલી ધરાવનારા લોકો કરતાં ખૂબ જ જુદા હોય છે એમના અનુભવો અને પડકારોમાંથી ઘણી પ્રેરણાત્મક બાબતો શીખવા મળે છે નીચે કેટલાક મહત્વના અનુભવો વર્ણવવામાં આવ્યા છે શારીરિક કે માનસિક મર્યાદાઓને કારણે તેમને જે રોજિંદા કાર્યોમાં ઘણી અડચણો આવતી હોય છે જેમ કે મુક્ત રીતે ફરવું રોજિંદા કામકાજ કે પડકારોને પાર પાડવા આમાં તેમનો સંઘર્ષ સતત ચાલતો હોય છે દિવ્યાંગ વ્યક્તિમાં કેટલીક શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો તો દિવ્યાંગ વ્યક્તિઓમાં અસાધારણ શક્તિઓ અને પ્રેરણાત્મક ગુણો જોવા મળે છે જે બધા માટે પ્રેરણાનું સ્ત્રોત બને છે તેમની કેટલીક મહત્ત્વપૂર્ણ શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો નીચે મુજબ છે મજબૂત મનોબળ અને સંકલ્પ શક્તિ સખત મહેનત અને કૌશલ્ય સમસ્યાઓ ઉકેલવાની આવડત સહનશીલતા અને ધીરજ પરિવર્તન પરિવર્તનની ક્ષમતા અને સુગમતા અને પ્રેરણાનું સ્ત્રોત દિવ્યાંગ વ્યક્તિઓને મેં કેવી રીતે સહયોગ કર્યો છે જોઈએ દિવ્યાંગ વ્યક્તિઓ સાથે હું સન્માનપૂર્વક વ્યવહાર કરું છું તેમના કૌશલ્ય અને શક્તિઓને માન્યતા આપી તેમનો આત્મવિશ્વાસ વધારવાની કોશિશ કરું છું હું દિવ્યાંગ બાળકોને શિક્ષણમાં અનુરૂપ સાધનો અને ટેકનોલોજી ઉપલબ્ધ કરું છું જેવા કે બ્રેલ લિપિ શ્રવણ સહાય ઉપકરણો અથવા કોમ્પ્યુટર ટૂલ્સ વગેરે

એકત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડિયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોની જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે